આજના આધુનિક ડિજિટલ યુગમાં લોકો પોતાના જન્મદિવસ ઉપર કેક કાપીને અથવા મોંઘીદાટ હોટલોમાં ઉજવણી કરતા હોય છે, પરંતુ અનેક સેવાભાવી લોકો પોતાના જન્મદિવસ ઉપર લોકસેવા અથવા પશુ સેવા જેવા કાર્ય કરીને ઉજવણી કરતા હોય છે. ત્યારે આવી જ ઉજવણી બનાસકાંઠા જિલ્લાના લાખણીમાં જોવા મળી હતી, જેમાં સેવાના કામોમાં હંમેશા અગ્રેસર રહેતા એવા હિતેશભાઈ પટેલ કુશકલ અને સંજયભાઈ પિલિયાતરે પોતાના જન્મદિવસ ઉપર કેક કાપીને ખોટા ખર્ચા કરવાને બદલે ગૌશાળામાં ગાયોને ગોળ, બિસ્કિટ વગેરે આપીને પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી, જેમાં અનેક લોકોને સેવાના કાર્યમાં જોડાઈને સેવા કરવા કરવાની પ્રેરણારૂપી આ સેવા પ્રસંગ જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.